Hello everyone, good morning, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું અને માતાજીની કૃપાથી હું પણ મજામાં જ છું. અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને સવારના વાગી ગયા છે 10:15. તો હું ઉપર આવી તો થોડું કામ છે મારે. જો આ બધું મમ્મીએ વાળીને ભેગું કર્યું છે ને એ ભરીને મારે નીચે લઈ જવાનું છે. તો આજે મારું કામ મમ્મી કરે છે એટલે મમ્મીનું કામ તો મારે કરવું જ પડશે, કંઈ છૂટકો નહીં. એવું થાય ને કે મમ્મીને આ બધું કામ ગમે અને મને પેલું બધું કામ ગમે, તો આજે તો એમનું મેં કરું, મારું એ કરે છે. એટલે ચાલો હવે મને છે ને થોડી ધૂળથી એલર્જી છે, તો પહેલાં તો ઓઢણી એકદમ બાંધી દઉં. હા, અને માસ્ક લાવવાનું ભૂલી ગઈ, બાકી નહીં તો દિવાળી પર કામ કરું ને તો માસ્ક લગાવી દઉં એટલે પછી એલર્જી પણ ના થાય ધૂળથી. તો કંઈ નહીં. અને આજે આવવાના છે અમારા ઘરે બહુ બધા મહેમાન, તો એ તો તમને આગળ વિડીયોમાં ખબર પડશે કે કોણ આવવાના. તો આજે લગભગ 20-25 જણનું જમવાનું બનાવવાનું છે. તો હવે દેખીએ કે મારા સાસુને કોણ કોણ હેલ્પ કરવા આવે છે, તો આગળ આગળ ખબર પડશે બ્લોગમાં. તો બ્લોગમાં બન્યા રહેજો એન્ડ સુધી. અને કઈ રીતે કામ કરે છે આજે મારા મમ્મી, એટલે કે મારા સાસુ, તો દેખીએ. કામ કે એમને છે ને બીજું બધું કામ કરી લે, પણ જમવાનું કામ છે ને નહીં થતું એમનાથી. તો દેખીએ હવે કોણ હેલ્પ કરવા આવે છે. તો ચાલો વિડીયોના એન્ડ સુધી કન્ટિન્યુ રહેજો. વિડીયો ગમે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો હવે ડ્યુટી જોઈન કરી લઈએ. પહેલાં તો દુપટ્ટો બાંધી દઉં અને પછી કામ કરીએ. તો આજે છે ને કામ કરવાનું છે મારે. કેટલી વાર ફરીશ તો આ પતશે ખબર, 6-7 વાર. તો કામ કરવાવાળા ભાઈ આવી ગયા છે અને ત્યાં સામે આજે તો ભાઈના ઘરે કામ કરે છે જો. તો ચાલો જલ્દી જલ્દી મારું કામ પતાવી દઉં ને પછી થોડી ઘણી હેલ્પ કરવા લાગુ મમ્મીને, એટલે કે વાસણ નીકળી તો વાસણ ધોવા લાગુ ને મારું કામ હું કરી દઉં. ચાલો પહેલાં તો મમ્મીનો દુપટ્ટો લાવી છું, કોટનનો છે એટલા માટે. તો પહેલાં સેફટી કરી લઈએ ને પછી કામ કરી દઈએ. શરમ આવે, શરમ આવે.
બસમાં થોડીક જ કામ. એક ડુંગળી લેતી આવ ને બેટા અંદરથી, ટોપલીમાંથી. તો ગાઈસ, બપોરના 12 વાગી ગયા છે અને મારી બેન ખાવાનું કાઢે છે. ખીચડી બનાવી છે અને જે મહેમાન આવવાના હતા ને તે કેન્સલ થઈ ગયા. હવે ખીચડીથી કામ ચલાવી લઈએ.
ભૂસારથી.
અંદર જાને મીતુ, આપને બેટા ડુંગળી.
ભૂસારથી બોલું.
લઈ આ તો વેલી.
એ સ્લેબ ભરવા માટે આજે થશે આજની તારીખમાં? હા.
બધે જ નહીં થતું.
કાનું હતું ખાય.
હમ.
માતાલી. હે, શું કે પાછું બોલ. માસા. માસા એવું કરે. માસા, માસા. તું આવે ને મારી જોડે.
તો બપોરના 2 વાગ્યા છે. મારા બેન ને જીજુ ગયા તો જમીન થોડી વાર બેઠા ને પછી જતા રહ્યા, કેમ કે મહેમાન તો આવવાના છે નહીં, એટલે પછી એ પણ નહીં રોકાયા. તો કોઈ કારણથી કેન્સલ થયું આજનો પ્રોગ્રામ, તો હવે ખબર નહીં ક્યારે આવશે. તો બધાનું બનવાનું હતું જમવાનું, તો મમ્મીની હેલ્પ કરાવવા આવ્યા હતા બેનને જીજુ, પણ હવે મહેમાન જ નહીં આવવાના તો પછી કંઈ બનવાનું જ છે નહીં, એટલે પછી ખીચડી બનાવી, ખાધી ને પછી થોડી વાર બેઠા ને પછી ગયા. તો એમને ના પાડી કે સાંજે જજો. ઓય નહીં બેટા, એવું નહીં કરવાનું આસ્તા, સાંજે જજો એવું કીધું, પણ તોય ગયા, કેમ કે જઈને થોડી વાર ઊંઘી જશે એવું કહેતા હતા. તો મારી બેન તો આટલા તાપમાં જઈને છે ને પહોંચતા પહોંચતા ગાંડી થઈ જશે. બેનને પૂછી જવું, ફ્રી છે આજે તો મને ઘરે લઈ જતા હોય તો પછી મમ્મી પપ્પાને પણ મળતા આવે. હજુ પૂછ્યું નહીં, તાપમાં નહીં પૂછતી, 4 વાગે પૂછીશ, એટલે ઠંડુ હોય ને તો પછી આવે, કેમ કે તાપમાં તો એ નીકળે ના અને આસ્થાને લઈને પણ ના જવાય તાપમાં, મારી છોકરીઓ બીમાર પડી જાય એટલે. તો ચાલો હવે થોડી વાર ઊંઘી જઈએ 3, 3:30 સુધી, પછી મારા જાડુને પૂછીશ ને પછી જઈ આવીશું, લઈ જાય તો, કેમ કે હજુ તો મિતિક્ષાની પિચકારી નહીં લીધી અને કલર પણ નહીં લાવ્યા, તો જવું તો પડશે. એ કહેતા હતા સવારમાં કે આવતીકાલે હું લઈ લઈશ, નોકરી પર જઈશ ત્યારે, પણ હવે ફ્રી છે તો લઈ જાય તો જઈએ. તાપમાં કેટલું આમ જો ઝાડવા હોય ને તો આવું સુકૂન મળે નીચે ઊભું રહેવામાં, ઠંડુ ઠંડુ લાગે. તો ચાલો હવે આસ્થાને લઈ જાઉં અંદરને સુવડાવી દઉં એને. આસ્થા છે ને માસીને જતા જોઈને એટલી રડી હતી ને એટલી રડી હતી. ચાલો તો હવે કોઈ પણ જાય ને તો રડે છે બહુ.
જો રડી કેવી બતાવે છે. ચાલો, ઘરમાં જતા રહીએ. હમ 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 ઊંઘી જાય ને થોડી વાર. આ બાજુ દાદા ઊંઘે, ઊંઘવા ના દેતું. ચાલ, આવતી રે, ઊંઘવા દે. જો દાદાને જગાડવા દે. ચાલ અહીંયા, દાદાને ઊંઘવા દે અહીંયા. ચાલો ચાલો ચાલ. તો દાદાને હેરાન કરવા ગઈ છે. ચાલી, ચાલ ને. કેમ ના ના પાડે પાછી? હે, આઈસ્ક્રીમ? આઈસ્ક્રીમ હમણાં નહીં, હમણાં તો તાપ છે. આઈસ્ક્રીમ લેવા જઈએ એવું કે આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ લેવા જવાનું તો અહીંયા, અહીંયા તો ખરી, અહીંયા એક વાર. જેકેટ સારું, અહીંયા નીચે તો આવ. હાય, જય માતાજી. બૂમ જવું છે, બૂમ જાય છે તો સારું, જા, આમ જા. સારું, ઊંઘી જા તારે, ઊંઘી જા નહીં યાર. સારું, રમવા જા, રમવા. આ મારું ડાયું છોકરું, આ મારું ડાયું છોકરું. નાખી ના નાખી, બીજા આવ્યા થા, નાખ દે. બપોરે જે મહેમાન આવવાના હતા ને તે અત્યારે આવ્યા છે. બપોરે ના પાડી દીધી કે અમે ફ્રી નહીં, બીજે જવાનું છે, અને પછી આવી ગયા કીધા વગર 5 વાગે. તો અત્યારે કામ ચાલુ કરી દીધું છે, તો હવે જમવાનું બનાવવાનું છે. તો મમ્મી એકલા છે, પણ આસ્થાના કાકી આવ્યા છે અને મારા બેન જતા રહ્યા હતા, કેમ કે એ લોકોએ ના પાડી દીધી હતી કે નહીં આવતા. તો હવે મમ્મીનું કામ ચાલુ છે, તો થોડી ઘણી હેલ્પ મેં કરવાનું હોય એટલું હું કરવા લાગુ છું. તો મમ્મીની આજે બીપી વધી જવાની છે. તો ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયોના એન્ડ સુધી. અહીંયા દેખે ને કે તો ગઈ 7 વાગી ગયા છે અને જમવાનું હજુ બન્યું નહીં, તો અડધું ગેસ પર બને છે અને અડધું ચૂલા પર બને છે. તો મોટું તપેલું ચડાવ્યું છે ને, તો પછી ચૂલા પર બે તપેલા નહીં આવતા, એટલે ભાત ત્યાં બને છે અને દાળ અહીંયા વઘારે છે. અને આસ્થાની કાકી આવી છે એટલે સારું છે. તો ચોખ્ખું કહેતા ને કે આવીશું વહેલા મોડા, તો મારી બેન રોકાતી અને મમ્મીની હેલ્પ કરતી, પણ હવે એ લોકો એના જ પાડી દીધી કે નહીં અવાય, તો પછી આજે એવું થઈ ગયું. તો ચાલો, હવે મારું કામ મેં કરી દીધું છે. હવે વાસણ નીકળે તો પછી વાસણ ધોવા લાગુ મમ્મીને. મમ્મી તો એટલા શ્વાસ લે છે ને કામ કરતા કરતા. ચાલો, હવે શું કરવાના હતા. રાતના 9 વાગી ગયા છે અને હજુ સુધી ઘરનું કામ ચાલુ જ છે. તો એ લોકોને પણ ભૂખ લાગી હશે અને અમને પણ લાગી છે, પણ હવે એ લોકો કામ પતાવે, એમને જમાડીએ ને પછી અમે પણ જમીએ. અને આસ્થાની ઊંઘ આવી છે જો. તો રાતના 10:30 થઈ ગયા છે અને જસ્ટ અત્યારે ફ્રી થઈને હાથ મોઢું ધોઈને જમવા બેઠા છે. તો પાછળ જ બેસી જઈએ એવું કહેતા હતા, કેમ કે સિમેન્ટવાળા છે ને ભીના આમ તેમ છે, એટલે કે ખુલ્લામાં બેસીને જમી લઈએ એવું કે. તો મારા જાડુ ને મમ્મીને એમ જમાડે છે અને એક બે છોકરા છે જે પહેલાં જમીને ઉઠ્યા છે, કરવા લાગે છે. તો ચાલો, હવે બંને છોકરીઓ મારી સૂઈ ગઈ છે, તો હવે હું પણ એ લોકો જાય પછી જમીને ઊંઘી જાઉં. આખો દિવસ આજે ગઈ એ નહીં કે કહેવાય ને, આખો દિવસ જ ગૂંચવાઈ ગયો, કેમ કે પહેલાં ના કહેતા હતા, પછી આવી ગયા એટલે ઉતાવળ ઉતાવળમાં છે ને બધું કામ કર્યું, જમવાનું બનાવ્યું. અને એ તો સારું આસ્થાની કાકી આવી હતી એટલે કરવા લાગી, બાકી મમ્મીથી એટલું બધું થાય ના, કરી લે પણ વાર બહુ લાગે એટલે. તો ચાલો, આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.